નવસારી લોકસભા બેઠક ઉપર ઉમેદવારી પત્રોની ચકાસણી પૂર્ણ થઈ છે. ભરાયેલા 35 ઉમેદવારી પત્રોમાંથી 33 ઉપર નિર્ણય લેવાયો. બે ઉમેદવારી પત્રો સામે વાંધો ઉઠાવવામાં આવતા યોગ્ય દસ્તાવેજો મંગાવાયા. 33 ઉમેદવારી પત્રોમાંથી 7 ઉમેદવારી પત્રો રદ થયા. નવસારી લોકસભામાં 18 ઉમેદવારોના 26 ઉમેદવારી પત્રો મંજૂર થયા. બપોર સુધીમાં વાંધા બે ઉમેદવારી પત્રો ઉપર લેવાશે નિર્ણય. બપોર બાદ નવસારી લોકસભા બેઠક ઉપર ઉમેદવારોનું ચિત્ર સ્પષ્ટ.
સામાન્ય ચૂંટણી 2024માં 25 નવસારી સંસદીય વિસ્તારમાં આજે મતદાન પત્રો ફોર્મ્સની ચકાસણીની તારીખ હતી. એમાં અત્યાર સુધી ગઈકાલે 3 વાગ્યા સુધી જેટલા ફોર્મ આવ્યા, નવસારી 25 સંસદીય વિસ્તારમાં ટોટલ 35 ફોર્મ ભરવામાં આવ્યા. એમાંથી 33 પર ડિસિઝન થયો છે, 2 પર ઓબ્જેક્શન આવ્યા છે, જેના માટે 3 વાગ્યા સુધીનો સમય આપવામાં આવેલો છે ઓબ્જેક્ટરને. 35માંથી 7 અમાન્ય, 26 માન્ય, 2 પેન્ડિંગ છે. આ 26 માન્ય ફોર્મમાંથી 18 વ્યક્તિઓના ફોર્મ થાય છે. આ 2 જે પેન્ડિંગ ફોર્મ છે એને સમય મર્યાદા મુજબ એનો ડિસિઝન લેવામાં આવશે. લોકસભા સામાન્ય ચૂંટણી 2000